તો ઝાઝા પાપ નહીં કરે ને ત્યાં લગીન ભગવાન નહીં આવે. ને આપણે પણ ગુજરાતીમાં કહીએ છીએ કે જ્યાં લગીન માણસનું પાપ ન ભરાય ને ત્યાં સુધી ગમે એવો માણસ હોય તેનો અંત આવતો નથી. નારદજીએ કીધું એમાં વિચાર શું કરવાનો છે? તને શું કીધું ઓલી બાળકીએ આકાશમાં ઉઠતા ઉઠતા કે એને કીધું કે તારા કાળે જન્મ લઈ લીધો ગોકુળમાં છે, તો વિચાર શું કરો? પૂતના છે ને મોકલ, બાળકોનો સફાયો કરી નાખે, પૈપાન કરાવી મોકલ. આવી રીતે નારદજી કંસને સડાવી સાવી ટાઈટ કરી. ઓલા રમકડાને કેમ સાવી ટાઈટ કરે? નારદજી સાવી ટાઈટ કરીને કે ભાઈ તારે કરવું હોય તો કરે, કે મારે હું તારા કર્યા તું ભોગે. કારણ કે જો એમ કે તો એની માથે લાગે, પણ છેલ્લે છેલ્લે હું કીધું ભાઈ તને સારું લાગે કહીને તારા કર્યા તું ભોગે. અને વાત એ સાચી છે સાહેબ, મનુષ્યમાં જે માણસ કરે ને એ માણસને જ ભોગવવાના હોય છે. તમે પાપ કરો ને તમારો પાડોશી ભોગવે એવું કોઈ દી બન્યું? ને અત્યારે તો ગમે એમ હોય માણસોને પાડોશીની હારે હું ઈર્ષ્યા છે જ મને નથી ખબર પડતી. માણસને એના પાડોશીની હારે હું ઈર્ષ્યા છે જ નથી ખબર પડતી. એક માળી છે ને, માળી ભગવાનની પૂજા કરવા બેસી ગયા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ, આટલો મંત્ર જાપ કર્યો ને ભગવાને ગદગદી થઈ ગયા કે આ ડોહી માની કેટલી પૂજા, મેં રાત ને દિવસ ખાય નહીં પીવે નહીં, મારી ભલા આજ આ મારીનો વરદાન આપી દઉં, ભલે બચારીની જાતિ જિંદગી રહી, લાઈ દર્શન આપી દઉં. અને ભાઈ બાપ એની પૂજાથી થઈને ભગવાન પ્રસન્ન છે. બાપ માગ માગ માગ, આ તો હું તારી ઉપર પ્રસન્ન થયો, માગ માગી તને આપું ને તને આપું એથી ડબલ તારા પાડોશીને આપું. માગ માં સમજો ભગવાન પ્રસન્ન થાય એ તો વાત એક જ રહી ગઈ, નકર માણાના જીવનમાં ભગવાન પ્રસન્ન થાય પછી કાંઈ માગવાની જરૂર રહે રે કોઈ વસ્તુ? બાપ અખિલ બ્રહ્માંડના નાથના દર્શન થઈ જાય પછી જીવનની અંદર કોઈ વસ્તુ માગવાની રહેતી નથી, આવું શાસ્ત્ર કહે છે. અને પછી જો ભગવાન પાસે માગે ને તો એ મોટા મોટો મૂર્ખ માણસ ગણાય. એનીથી વિશેષ કોઈ બીજો મૂર્ખ માણસ ન હોય કે ભગવાનની પ્રાપ્તિ થયા પછી માગે. આ ઇતિહાસના ગ્રંથો લખ્યા છે સાહેબ કે પરમાત્માની પ્રાપ્તિ થયા પછી કોઈ કંઈ માગ્યું નથી. માજી કીધું ભગવાન કેનું ભર્યું, હું તમે શું કીધું? તને આપું એથી ડબલ તારા પાડોશીને આપું, એમ ને એમ તમે કીધું ને ભગવાન? હા હા, એ કે એમ જ કીધું, માગ તને આપું એથી ડબલ તારા પાડોશીને આપું. મારી એવું માગ્યું, મારી એક આંખ ફોડી નાખી, મારી તું એક આંખ ફોડી નાખી.
પાડોશી બધું બે એકલે ભલે ધબો ધબ થાય, ધબલ એને થઈ ને.